સાથે હિન્દુ નામ ધારણ કરનારો મુસ્લિમ યુવક ઝડપાયો છે. જી આ બિલકુલ, બોગસ ડોક્યુમેન્ટ્સ સાથે હિન્દુ તરીકે રહેતો હતો યુવક, ત્યારે એસઓજીએ સગરામપુરા વિસ્તારમાંથી આરોપીને ઝડપી પાડ્યો છે. આરોપી મોહમ્મદ આફ્રિદી ઉર્ફે પ્રદીપ મૌર્ય નામે જીવી રહ્યો હતો. નોકરી અને મકાન માટે હિન્દુ નામ ધારણ કર્યું હતું. છેલ્લા સાત વર્ષથી હિન્દુ નામે વિવિધ સ્પામાં નોકરી કરતો હોવાની માહિતી હાલ સપાટી પર આવી છે, ત્યારે આરોપીની ધરપકડ કરી પોલીસ દ્વારા તેની વિરુદ્ધમાં કાયદાકીય કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
આખી વિગત એવી છે કે એક મોહમ્મદ આફ્રિદી ઉર્ફે પ્રદીપ મૌર્ય, કે જે એનું નામ મોહમ્મદ આફ્રિદી છે, જે કટિહાર બિહારનો રહેવાસી છે, જે બે વર્ષથી અહીંયા રહે છે અને અલગ અલગ સ્પામાં એ નોકરી કરતો હતો. અને એ દરમિયાનમાં એને મકાન ભાડે રાખવામાં ખૂબ તકલીફ પડી હતી, કારણ કે એનું નામ મૂળ નામ મોહમ્મદ આફ્રિદી છે, એટલે એણે પ્રદીપ મૌર્ય નામનું એક ડુપ્લિકેટ આધાર કાર્ડ બનાવ્યું અને એના ઉપર મકાન ભાડે રાખીને રહેતો હતો. અને એસઓજીની સતત આવી સર્ચ અને ડ્રાઈવ ચાલતી હોય છે, એ દરમિયાન એ પકડાઈ ગયો છે. અને આ વ્યક્તિ વિરુદ્ધમાં પૂણા અને રાંદેરમાં અગાઉના પણ ઇમોરલ ટ્રાફિકિંગના બે ગુના દાખલ થયેલા છે. બે વર્ષથી રહેતો હતો અને ડુપ્લિકેટ ક્યાંથી બનાવી એ તપાસ અમારી ચાલુ છે.